હવે મામા ઘેર જવાનું થોડો.
નહીં આયા લેવા. લે તે જ બે જશે. હું ગમનનું ખોરામ લઈ
ભાઈ.
મને ગમનનું ખોરામ આલો પડશે.
ગમન આવજો હો.
આજે કીધી.
હા.
ખોરામ.
હા.
તમે પણ આજે કીધે.
આજે કોણ? હા, આવજો. હા.
કાલ આવજો કે. કાલ આયે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હવારના વાગ્યા છે 7 ને દ્રષ્ટિબેન આ તો શનિવાર સાથે ઉપડે છે શાળામાં. વહેલા વહેલા આજ તો દ્રષ્ટિબેન શનિવારના સ્કૂલે ઉપડ્યો હોય. ઠંડી વધારે આવે છે હો. એમાં આટલો બધો હતો કે પાછું સિવાય મોટું એ દેખાતું નહીં હોવાનું. એટલું તો વેટી કાઢી સવાર તારમાં વહેલી વહેલી પેશન નાસ્તો નાખી દીધો છે. વહેલો વહેલો નાસ્તો કરવાનું ચાલુ છે લીમડા. અને મારા પપ્પાને છે તે હજી આવું ઉઠ્યા છે, એ દાંતણ કરે છે. જોઈ લો ગાઈસ, આજે તો ઠંડી બહુ છે હવાની આજ તો. ગમન, જય માતાજી. અને તમે એવું કરો વહેલા વહેલા? હા, અત્યારે ત્રીજું શાળામાં જવાનું. આ રીતે તો ગમે ગમાય છે જવાનું આજે. અરે આજે તો ગમે જવાના જીવાના મામાના ઘરે. ગમન કુન કુન જવાના લે? પણ કુન કુન જવાના છે એમ કહું. દ્રષ્ટિબેન મેળવા આવ્યા છે પપ્પોને. જય માતાજી.
જય માતાજી.
Good morning. હવે હેડ્યા છે દ્રષ્ટિને શાળાએ.
શાળામાં.
મારા મમ્મીને છે તે વહેલા વહેલા અહીંયા દાંતણ કરવાનું ચાલુ કરે. જય માતાજી.
જય માતાજી.
હા, અને અમારા પપ્પાને છે એ તો સવારમાં વહેલા વહેલા ગરમ પાણી મિલે છે નાહવા માટે. ઓહો, વહેલી વહેલી ભાઈ પોટલી થઈ ગઈ છે.
વહેલી વહેલી પોટલી, આજ પિયર જવાનું છે એટલે.
આજે તો ગાઈસ જવાના સારા સુલતાનપુર, તે વહેલા વહેલા આજ તો આવી ગયા છે ચાલ લેવા. જોઈ લે ગાઈસ, કપોમાં ચાલ લેવા આવી ગયો છે. પોટલી કરી દીધી વહેલી વહેલી. આ તો વહેલા ઉઠ્યા હતા તે આવી ગયા છે.
પટી ગયા કશું હજી?
ના જીસો.
થઈ જાવ પોટલી નહીં દીધે.
પોટલી થઈ જાય.
બસ, હવારમાં બેસવાનું તૈયારી કરી દીધી છે સાંજની, એટલે વાપરા આખો દાડો શાંતિ. ઓય નજીક જ છે ગાઈસ, જોઈ લે, હાર્યું આપણું મકાન છે, એના પાછળ કપાસ ઈકન સાર લેવા આવી જાય નજીકના નજીક. સાર લઈને સીધા ઘેર આમાં. પતી ગયા કલ્લા? હા, વાત છે. ગમન તૈયાર થઈ ગયા, મમ્મા કહેતો હા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો ગમન. તેજસ્વી તૈયાર થઈ ગયો. કારીગરે લાપસી મારીને ઘસવાનું ચાલુ છે, અસ્તર મારવાનું. મારી ઘસી ઓકે થઈ ગયું સારી મકાન તો. કમર આલે રૂગડા પકડશે. ચલો ગાઈસ, હવે આરે તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. ગમન આ ગમન ગમન ચોપડે ચોપડે. મને ઘેર ધારાએ તૈયાર થઈ ગયો તેજસ્વી. ઓ મંગુભાઈ તો તૈયાર થઈ ગયો છે.
તો તૈયાર થઈ ગયો.
ચલો ગાઈસ, આ બધા હતા હતમપુર હેડ્યા તો.
હા, હરતમપુર નહીં ગમન?
કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગયો તારો. હા, ગમન તો જોરદાર.
ગમન કે મામાના ઘેર.
મામાના ઘેર.
ગમા કહી દે કે આબુ ચાલો મમ્મા કે. હા.
તારા પપ્પાને આવજો કે દે કે બાય બાય કે આવજો કે તારા પપ્પાને હમું જઈને કે bye bye.
આજો બાબા. Bye bye.
Tata.
પપ્પા તો આયે તો.
હા, હું આવું છું.
લેવડો ગઈ તને આપણે હેડે મિલ જઈએ ઓન જઈને. હવે આપણે ઉપડ્યા હતા સુલતાનપુર મેલવા, પણ અમારા પરમ મિત્ર આવી ગયો. હો, કિરણજી ઠાકોર આવી ગયા તો. આવો આવો આવો. શું છે કે? હા, શું જીયા?
શું નહીં, આવું જ છું હજી ઘેરથી.
એટલે ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ વડનગરમાં. જોઈ લો, વડનગર આવી ગયા છીએ હવે. જો લેવા નહીં ખાવાનું. ઓહો, ફોન કરે છે અને પપ્પાને લેવા આપવાના.
ખાવા પપ્પા.
ખાવાનું લેવા જાય છે. શું લેવું તારા?
માજી કરો.
વડનગર ચોકડી પર. વડનગર ચોકડી કે કે વયા છે? લઈ લીધું છે, પણ હું ગમને રીતે રીવાના પણ ભૂલ લેવું.
અને કોઈ આ તો તારો ચાલુ કરી તારો ચાલુ કરી.
એ ગમાતું
ભાઈ, વાને પકડજો. પેલા વાને આખીને પકડીને બે ભલે તો હું ઠેલે લે.
એ ઓય તો માપા. હવે મામા ઘેર જવાનું થોડો.
અહીંયા લેવા લે તે જ લઈ જશે. હું ગમનનું ખોરામ લે.
ભાઈ.
મને ગમનનું ખોરામ આલો પડશે.
ગમન આવજો હો.
આજે કીધી.
હા.
ખોરામ.
હા.
તમે પણ આજે કીધે.
આવજો ગમન. હા, આવજો. હા.
કાલ કાલ આવજો કે. કાલ આયે.
આપણે વડનગર મેલીએ અને હવે આવી ગયા હતા ખાઈને પીને પીલા ભાગવા તમાકુના. ગાઈ જોઈ લે, તમાકુ તો ઊણ આવીને હેરી છે.
જોઈ લે ગાઈસ, પપ્પા ને અમારા મોટા ભાઈ ને જોઈ લે, આટલી તમાકુ આટલા ભાજ્યા હે, આટલી તમાકુ બાકી છે. આટલાથી ભાગતા ભાગતા આયા આપણે. જોઈ લે, જોઈ લે, અમારા પપ્પા તો એ ભાગ આય. એટલે હવારાનો હોય હતા, પીલા ભાગતા હતા. ઓહો, આ રાતની તો છે વધવાની શરૂઆત થઈ જાય. જોક મેથી વાત નાખી છે.
ગોટા બનાવવાના.
હા, એમાં તો આ નેની બે આવી ગયો છે કાલ તો.
જયભાઈ આ બનાવવાના.
હા.
ખાઈએ કે?
ખાવા તો પડે ચાણ.
જોઈ લે ગાઈ છે, આ મેથી એ સમારી દીધી છે અને મરચાં.
મરચો ગરમ કરીએ, કઢી બનાવીએ.
પેલા બેઠા બેઠા એ ફૂંક મારી આય.
એ તો ફૂંક મારે જ જવાનો હતો.
અને માસાઈ છે, રણજીતભાઈ છે, તે ભેંસે દોવાની તૈયારીઓ કરે છે.
હોવે, જો દે.
હવે જોઈ લે આ.
ઉપર તાણ અમુક ટાઈમ થઈ ગયો ભેંસે દોવાનો. 5 વાગી ગયા.
હવે જોઈ લે ગાઈ, અમારે શંકોજી તો તરોબત કાપું છે. આ જોઈ લે, આ તો બત કહેવાય.
તરબટ કાપા દવા માટે હતા, તરબટ કાપાય.
અને આજ તો મંગુ નહીં તે અમારે ડસ્ટીબી, આજ તો અમારું સોન ભર્યું. જોઈ લે ગાઈ, હા, આજ તો ડસ્ટીબેન અમારું સોન ભરી કાઢી છે. હા, આવી જો ગાઈ, ચલો ખાવું હોય તો અત્યારે બનાવે છે ગોટા, કઢી અને મરચો.
વરો.
ગાઈસ, ખાવો તો આવી જાઓ, અમે તો ખાવા બેસી જઈએ.
હા, તમારે વેવાઈ ખોય છે, તમે ખાઈ લો.
ચાલુ છે મારા.
હા, ભાવને તો ખાવા બેસી જાવ. આજ તો બનાવ્યા છે મેથીના ગોટા.
બધા ખાવા બેસી ગયા. મેથીના ગોટા મસ્ત બન્યા ગોટા.
ખાવા તો આવી જાઓ.
કઢી બની મસ્ત.
ગોટા કઢી વળો.
ભાવા ભાવ છે કે નહીં ભાવતા લે?
ભાવ આમ જોતો ખરો.
સરસ ભાવ છે ભાવ. મસ્ત.
મસ્ત ભાવ.
ભાવે તો ટેસ્ટી બનાવે છે. હા, ડસ્ટી બે તો મરચો ઉઠાવું.
હા.
ચલો ગાઈઝ, આવું ખાઈને આજે ઠંડી છે ને ત્યાં બધા બેસી ગયા દસ્તીને તે નેની ભાઈ, મારી મમ્મી હારી ગોળી ભઠ્ઠી ગાઈ છે અને બેઠા બેઠા તાપે જાય છે અને એક ભઠ્ઠી બહાર છે, જોઈ લે ગાઈ છે.
તાપ કરીને બેઠો છે.
એ
એ બેટા, પાણી પાજી.
એક ભઠ્ઠી હારી બહાર જો. આજ તો ઠંડી હારી ગોળી છે કે
બીજી સુખ શાંતિ છે?
બેસી જો ગાઈઝ.